જામનગર ગેરેજ ચલાવતા યુવાનની હત્યા, પોલીસ તપાસ શરૂ. જામનગર શહેરના લાલવાડી વિસ્તારમાં પાસે આવેલ ઉમિયાનગરમાં આવેલા જૂના આવાસ વિસ્તારમાં હત્યાનો બનાવ. ગેરેજ ચલાવતા યુવાનની અજાણ્યા શખ્સોએ ઘાતકી હત્યા કરી નાખી. અખ્તર રફીક ખીરાની વહેલી સવારે કોઈએ હથિયાર વડે હુમલો કરીને યુવાનની હત્યા કરી. બનાવ જાણ થતાં જ સીટીએ ડિવિઝન પોલીસ કાફલો તાત્કાલિક બનાવ સ્થળે દોડી ગયો. સમગ્ર વિસ્તારમાં તપાસનો ધમધમાટ શરૂ થયો. હત્યા પાછળનું ચોક્કસ કારણ હજી બહાર આવ્યું નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં વ્યક્તિગત અદાવત હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા સ્થળ પરથી પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે અને શંકાસ્પદ લોકોની પૂછપરછ પણ હાથ ધરાઈ છે.
ના લાલવાડી વિસ્તારમાં આજે વહેલી સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં જે મનાર મરણ જનાર છે રફીકભાઈ ખીરા, અખ્તર રફીકભાઈ ખીરા, જે આશરે પાંત્રીસ વર્ષની ઉંમર છે એમની અને ગેરેજના ધંધા સાથે સંકળાયેલા છે. એમનું આ વિસ્તારમાં, લાલવાડી વિસ્તારમાં જે જગ્યાએ મર્ડર થયું છે ત્યાં હાલ પોલીસની તપાસ ચાલુ છે. તેમજ જે મરણ જનારને જીજી હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવેલા છે, ત્યાં ઇન્ક્વેસ્ટ, પંચનામું અને પોસ્ટમોર્ટમની આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. તેમજ સંભવત આરોપીઓને પકડવા માટે પણ સર્વેલન્સ સ્ટાફ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હાલ તજવીજ ચાલુ છે. આજે વહેલી સવારે આશરે પાંચ વાગ્યા આસપાસનો બનાવ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. પ્રાથમિક કારણમાં પૈસાની લેતી દેતી અથવા તો રિક્ષા બાબતની લેતી દેતી બાબતનું કારણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે. બાકી આગળની તપાસ ચાલુ છે.